Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણની ધારપુર હોસ્પિટલના ડાયટ કેન્ટીનની ટચ સ્ટોન નામની એજન્સીની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે ટચ ટોન નામની એજન્સીના સુપરવાઇઝરે સવારે ટીબી અને ગાયનેક વોર્ડના દર્દીઓને આપવામાં આવતું દૂધ ચેક કર્યા વિના જ એક્સપાયરી ડેટવાળું દૂધ પીવા માટે આપી દેવાતા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. દર્દીઓને પીવા માટે આપવામાં આવેલ દૂધ એક્સપાયરી ડેટવાળું અને ખોટું હોવાનું ચેટ ધારપુર ઇન્ચાર્જ વોટ્સએપ મેસેજમાં ફરતું થતાં ધારપુરના અધિકારીઓ પણ દોડતા થયા હતા. આ બાબતે ટચ સ્ટોન નામની એજન્સીના સુપરવાઇઝરને એક્સપાયરીવાળું દૂધ આપવા બાબતનું પૂછતા સુપરવાઇઝરે ઉડાવ જવાબ આપી આ બાબતે કંઈ પણ બોલવાની ના પાડી હતી. મીડિયાની ટીમ પહોંચે તે પહેલાં જ એક્સપાયરી ડેટવાળું દૂધ સગે વગે કરવામાં આવ્યું હતું. તો ડાયટ કેન્ટીનની એજન્સી દ્વારા દર્દીઓને અપાતું ભોજન પણ હલકી ગુણવત્તાવાળું આપવામાં આવતું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. દિવાળી પહેલા હારીજમાં તસ્કરો બેફામ બન્યા. બે દુકાનના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો. હારીજ મહેસાણા હાઈવે પર આવેલ બે દુકાનમાં તસ્કરોએ મોડી રાત્રે ચોરીને અંજામ આપ્યો. ગાયત્રી હાર્ડવેર અને પરમેશ્વરી ટ્રેડર્સ નામની દુકાનમાં પતરું તોડી પ્રવેશી ચોરીને અંજામ આપ્યો. ચોરીની ઘટના બનતા આસપાસના વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે. દુકાનોમાં મળી કુલ 3 લાખ ઉપરાંતની રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે. છેલ્લા 6 માસમાં ચોરીની ઘટનાઓ બનવા છતાં તસ્કરો પોલીસ પકડથી દૂર. દુકાન માલિકને ચોરીની ઘટનાની જાણ થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. હારીજ પોલીસ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ ચેક કરી આગળની તપાસ હાથ ધરી. સિદ્ધપુરની સરસ્વતી નદીમાંથી વધુ એક મૃતદેહ મળ્યો. એક મહિનામાં 6 લોકોના મોતથી શહેરમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં સરસ્વતી નદીમાંથી વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. છેલ્લા એક મહિનામાં આ નદીમાંથી મળી આવેલો આ છઠ્ઠો મૃતદેહ છે, જેના કારણે શહેરમાં ચિંતાનો માહોલ છે. વહેલી સવારે સિદ્ધપુરના પાસુવાદળની પોળ પાસે સરસ્વતી નદીમાં એક મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. પાટણ પોલીસ દ્વારા દિવાળી પહેલા સઘન પેટ્રોલિંગ અને flag March. દિવાળીના તહેવારને અનુલક્ષીને પાટણ શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહે તે માટે પાટણ પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ સાથે flag March યોજવામાં આવી હતી. આ દરમિયાન વાહન ચાલકોને પોતાના વાહનો માત્ર નિયત કરેલી પાર્કિંગ જગ્યાઓ પર જ ઊભા રાખવા સૂચના આપવામાં આવી હતી. તેમજ વેપારીઓને પણ પોતાના દુકાન આગળના વાહનો વ્યવસ્થિત રીતે પાર્ક કરવા જણાવ્યું હતું. રોડ પર આડેધડ ઊભા રહેતા વાહનો, લારીઓ તેમજ પાથરણાવાળાઓને નિયત જગ્યાએ જ ઊભા રહેવા અને ટ્રાફિકને અડચણ ન થાય તે માટે સૂચના આપવામાં આવી હતી. પાટણ પોલીસનું આ પગલું તહેવાર દરમિયાન શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાને જાળવવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
આજરોજ રિસ્પેક્ટેડ બોર્ડર રેન્જ આઈજી અને રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ આગામી જે દિવાળીના તહેવારો આવી રહ્યા છે એને ધ્યાનમાં લઈને જે બજારમાં ભીડભાડ વધી રહી છે, લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે, તો એવા સંજોગોમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કંટ્રોલમાં રહે એના માટે આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. નાના લારીવાળા તેમજ દુકાનવાળાને સમજ કરવામાં આવેલી હતી કે પોતાના જે વ્હીકલ છે એને પોલીસની સૂચના પ્રમાણે રાખે કે જેથી જે ખરીદી કરવામાં મોટો વર્ગ આવી રહ્યો છે એને અડચણરૂપ ના બને. આ ઉપરાંત અત્યારે જે વેપારીની દુકાનો તેમજ ખાસ કરીને જે સોના ચાંદીના વેપારીઓ છે તેની દુકાન ઉપર ઘણો રસ જોવા મળી રહ્યો છે, તો આ વેપારીઓને પણ સૂચના કરવામાં આવેલી હતી કે પોતાની સેફટી માટે અને લો એન્ડ ઓર્ડર જળવાય તે માટે પ્રોપર પોતાના સીસીટીવી અરેન્જ રાખે, જેથી કરીને આ આગામી તહેવારોમાં કોઈ મોટા એવા બનાવો ના બને અને આપણે સુખ શાંતિથી આપણા તહેવારો ઉજવી શકીએ.
ફોર વ્હીલર વ્હીકલો માટે રોડ બંધ કરવાનું એવું કોઈ આયોજન ખરું છે?
હાલના સંજોગોને ધ્યાનમાં લઈને ટ્રાફિકની સમસ્યા મોટા પ્રમાણમાં સર્જાય નહીં તે માટે જે નંબર પ્લેટ વગરના વ્હીકલ છે એનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત કાળા કાચવાળી ગાડીઓને પણ સઘન રીતે ચેક કરવામાં આવી રહી છે કે જેથી આ ગેરકાયદેસર કોઈ મોટા પ્રમાણમાં પ્રવૃત્તિ ના થાય.
પાટણમાં પ્રથમવાર પિંક પરેડનું આયોજન. સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અંગે મહિલાઓ પિંક ટી શર્ટમાં પિંક પરેડ જોડાઈ. પાટણ શહેરમાં સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર પ્રત્યે જાગૃતિ તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે પ્રથમવાર પિંક પરેડનું આયોજન કરવામાં આવ્યું. આનંદ સરોવર ખાતેથી મહેમાનોના હસ્તે લીલી ઝંડી આપીને તેનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પરેડ આનંદ સરોવરથી શરૂ થઈ સુભાષ ચોક અને બગવાડા થઈને ફરી આનંદ સરોવર ખાતે સમાપ્ત થઈ.